ભાવનગરના મહુવા માર્કેટ યાર્ડમાં રાખવામાં આવેલી મગફળીનો જથ્થો પલળી ગયો. મહુવા યાર્ડમાં ખુલ્લામાં પડેલી મગફળી પલળી. અંદાજે 5000થી વધુ ગુણી મગફળી રાખવામાં આવી હતી, જે વરસાદ વરસતા પલળી ગઈ. મગફળી પલળી જવાને કારણે ખેડૂતોને ભારે નુકસાન. જો કે શેડ હોવા છતાં પણ આ મગફળી બહાર કેમ ઉતારવામાં આવી તે મોટો સવાલ છે. તો મગફળી પલળી જવાને કારણે ખેડૂતોને ભારે નુકસાન પહોંચ્યું છે અને મગફળી જે ખુલ્લામાં રાખવામાં આવી હતી અને વરસાદમાં આ તમામ મગફળીનો જથ્થો પલળી ગયો છે. સવાલ અહીં ઉઠી રહ્યા છે કે હવામાન વિભાગ તરફથી જ્યારે વરસાદની આગાહી હતી અને છતાં પણ મહુવા માર્કેટિંગ યાર્ડમાં ખુલ્લામાં આ પ્રકારે મગફળીનો જથ્થો રાખવામાં આવ્યો હતો. અંદાજે 5000થી વધુ ગુણી મગફળીનો જથ્થો પલળી ગયો છે, જેને લઈ ખેડૂતોને નુકસાન. અને શેડ હતો અને છતાં પણ આ મગફળીના જથ્થાને બહાર રાખવામાં આવ્યો હતો. જોકે વરસાદ વરસ્યો તો એ સમયે તાલપત્રીથી આ જે માલ છે, મગફળીનો જે આવક છે તેને ઢાંકવા માટેનો પણ પ્રયાસ કરવામાં આવ્યો હતો, પરંતુ છતાં પણ 5000થી પણ વધુ ગુણી મગફળી પલળી ગઈ છે, જેને લઈને ખેડૂતોને નુકસાન પહોંચ્યું છે. તો ભાવનગરના મહુવા માર્કેટ યાર્ડમાં ખુલ્લામાં પડેલ મગફળીનો જથ્થો પલળ્યો છે. વરસાદની આગાહી હતી અને છતાં પણ આ પ્રકારની બેદરકારી સામે આવી છે. જો કે મહુવા માર્કેટ યાર્ડમાં શેડ હોવા છતાં પણ ખુલ્લામાં આ જથ્થો રાખવામાં આવ્યો. મહુવા યાર્ડના સેક્રેટરી વિશાલભાઈ પાસાણી અત્યારે આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. વિશાલભાઈ, આગાહી હતી હવામાન વિભાગની કે વરસાદ વરસી શકે છે, છતાં પણ શું આ પ્રકારે બહાર મગફળીનો જથ્થો કેમ રાખવામાં આવ્યો અને કેટલું નુકસાન થયું છે?
મેડમ, આગાહી હતી તે અનુસંધાને ખેડૂત ભાઈઓને નોટિસ દ્વારા જાણ કરેલ હતી કે આગામી દિવસોમાં વરસાદની આગાહી હોય, જેમને અનુસંધાને પૂરતી વ્યવસ્થા સાથે આવે. સૌપ્રથમ શેડમાં જ્યાં સુધી વ્યવસ્થા હશે ત્યાં સુધી શેડમાં માલ ઉતરશે, ત્યારબાદ ગ્રાઉન્ડની અંદર માલ ઉતરશે. પરંતુ અંદાજે 18,000થી વધારે ગુણીઓ એક સાથે આવતા સૌપ્રથમ અમે ગ્રાઉન્ડમાં પડેલી જે મગફળી હતી તેમની હરાજી કરેલ છે અને ત્યારબાદ શેડની હરાજી કરેલ છે. એટલે જે ગ્રાઉન્ડમાં પડેલી મગફળી છે એમની હરાજી એકદમ વ્યવસ્થિત રીતે થઈ ગઈ છે. અને બીજા નંબરમાં કે તેઓને પ્લાસ્ટિક ઢાંકીને ખેડૂતોએ પણ સુરક્ષિત રાખી હતી, એ આજના દિવસે તમામ મગફળી તોડે પણ ગઈ છે. ખેડૂતોને એક પણ કમ્પ્લેન નથી કે અમારે એક ગુણી નુકસાન થયું છે. મેડમ,
જી, એટલે પલળી છે મગફળીનો કેટલો જથ્થો પલળ્યો છે?
અંદાજે 3000 ગુણી જે છે મગફળી ગ્રાઉન્ડની અંદર પડી હતી, એ એકદમ સુરક્ષિત ઢાંકેલી રાખી છે. અમે Mahuva Marketing Yard દ્વારા ખેડૂતોને પ્લાસ્ટિક ઢાંકવાની વ્યવસ્થા પણ આપીએ છીએ મેડમ.
જી
એટલે ખેડૂતોનો માલનો કોઈ નુકસાન નથી થયું. થોડી ઘણી જે પડી હતી વેપારીઓ દ્વારા આજે તોડીને એમની હરાજી થઈ ગઈ હતી, તે તમામ વસ્તુઓ તોડાઈ ગઈ છે, મગફળી પણ તોડાઈ ગઈ છે.
જી
કોઈ વેપારી કે ખેડૂત તરફથી અત્યાર સુધીમાં કોઈ પણ કમ્પ્લેન પણ અમને આવેલી નથી.
જી, અમારી સાથે વાતચીત કરવા બદલ આપનો આભાર. તો મહુવા યાર્ડના સેક્રેટરીનું કહેવું છે કે જે અહીં મગફળીનો જથ્થો રાખવામાં આવ્યો હતો, વેપારીઓને હાલ કે ખેડૂતોને કોઈ પણ જાતનું નુકસાન નથી પહોંચ્યું, એ પ્રકારનો દાવો કરવામાં આવી રહ્યો છે.